જય ભવાની. ચૈત્ર માસ એટલે કે વર્ષ પ્રતિપદા, એટલે કે નવ વર્ષ, જેમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. ચૈત્ર માસની અંદર શરૂઆતના 7થી 10 દિવસ જો લીમડાનો જે મોર અને એને જે કૂણી કૂણી જે પત્તી હોય છે એને વાટી અને જો પીવામાં આવે તો એક વર્ષ સુધી આરોગ્ય ખૂબ સારું રહે છે. તમે જોઈ શકો છો કે આ જે લીમડો છે એને સફેદ જે ફૂલ છે એ અને એની જે પત્તીઓ છે એને વાટી, અત્યારે મેં આ લીમડાના કોરને વાટી અને આ પાણી ગળી અને હું આ પી રહ્યો છું. એના અસંખ્ય ફાયદાઓ છે. તો એની અંદર જોઈએ તો એક તો આપણી રોગ પ્રતિકારક ક્ષમતા વધારે છે, સાથે સાથે એસિડિટીમાં રાહત આપે છે અને પેટમાં ઠંડક પૂરી પાડે છે. કોઈ ચામડીજન્ય જો રોગો હોય, દાદર, ખરજવું, તો એની અંદર પણ રાહત આપે છે. સાથે સાથે કફ, પિત્ત અને વાયુજન્ય જે રોગો હોય છે એમાં પણ રાહત આપે છે. એટલે ખાસ જો થોડી થોડી સમયે તાવ આવી જતો હોય તો તાવમાં પણ ખૂબ રાહત આપે છે. અને આમ પણ આપણા શરીરની અંદર દરેક રસની જરૂર હોય છે. આપણે ખાસ કરીને તીખો, મીઠો, ગળ્યો, ખારો આવો સ્વાદ લેતા હોય છે, પણ કડવો સ્વાદ બહુ ઓછા લેતા હોય છે. કારણ કે કહેવત પણ છે કે કડવા કારેલાના ગુણ ના હોય કડવા, એટલે કે કડવા કારેલાના ગુણ કડવા ના હોય, એટલે કડવા રસની પણ આપણા શરીરને ખૂબ જરૂર છે. તો ચૈત્ર મહિનાની અંદર શરૂઆતના દિવસોની અંદર અવશ્ય લીમડાનો મોર પીએ અને આરોગ્ય ખૂબ સાચવીએ, કારણ કે શરીર સારું તો બધું જ સારું. પહેલું સુખ તે જાતે નર્યા. તો આવો, આ મોર કઈ રીતે બનાવવાનો, આ રસ કઈ રીતે બનાવવાનો, એના માટે તમારે મારો અગાઉનો વીડિયો જોવો પડશે. મારી યુટ્યુબ ચેનલની અંદર અગાઉ વીડિયો મૂકેલો છે. અને હજુ જો તમે ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અસ્તુ, ભારત માતા કી જય.